Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી પોણા દસ, દસ વાગવા આવ્યા. મમ્મી આ બાજુ મિસ્ત્રી કરો. Mummy, good morning.
Good morning.
ચમ હવાર હવારમાં ઇસ્ત્રી?
પછી તો જોર આવે ને તો નહીં થતી ઇસ્ત્રી કરવાનું મન થતું નહીં.
હમ
લાઈક હાલ ટાઈમ હતો ઇસ્ત્રી કરતો, પછી શાંતિથી વધીએ.
હમ
કપડાં ધોઈ કાઢે સવારે વહેલા.
તો બારું કરવા ધોવો.
થોડા બધા એને ધોઈ કાઢે.
બે દિવસના ભેગા નાખી દેવાના. ત્રણ જણના કપડામાં કેટલી વાર પડી? તો આજ તો સરગવાનો સૂપ બનાવવાનો. સરગવો બાફી દીધો અને અત્યારે તડકા જેવું હોય ને પછી ગમે ત્યારે વરસાદ પડે. વાદળા તો હોય જ છે રોજ. તો ચલો હવે નાસ્તો વાસ્તો કરીશું ને પછી કરીશું કામ. તો મળીએ આગળ. તો સાડા દસ થઈ ગયા. મમ્મીએ સરગવાનું સૂપ બનાવ્યો તો પીએ હવે બે જણા.
ગરમા ગરમ સૂપ પીઓ,
હમ મસ્ત મજા આવે.
ખોસી ભગાવો.
પપ્પા આવશે એટલે ખાવાના ટાઈમે પીશે. અમે તો હાલ પી લઈએ તાજું તાજું ગરમ ગરમ.
ગરમ ગરમ મજા આવી જાય.
હમ
ગળું બરાબર શેકાઈ જાય નહીં ગરમ ગરમ પીવાથી.
એમાંય આમ આવું ઠંડી જેવું પવન, વાતાવરણ પવનવાળું.
મસ્ત.
તો ચલો સૂપ પી લઈએ, પછી કરીએ કોમ. બાર થઈ ગયા, પપ્પા ઓફિસથી આયા.
અને આયા હે ને અમને હાલ અરડુસીના પત્તા એક એક ખવડાવી દેવાના કાચા.
હે હે મમ્મી રોટલી બનાવવાનું, શાક બાક બની ગયું.
આમ જમ જમ પેલું પત્તા ખાતા હોય ને ડુંગળીના ને મૂળાના, એવી રીતના અરડુસીના પત્તા ખાવા.
મૂળો ના લેવાય મમ્મી?
મૂળો અત્યારે મૂળો આવી ગયો હોય, જોઈએ.
કાલે લોટ બાજરીનો લાવીને રોટલો મૂળો કરી ખાવાનો, બરાબર
આમ કડવું નથી લાગતું
ખોતા
લાગે હું.
ખરેખર. જો અને ટેસ્ટ એવો આવે હો ખરેખર.
ના માર નહીં ખાવું પણ ખોટી એડુસી લાગે તા લાગે ને હવે.
પણ આમ સારું, તમે જો મસ્ત આમ કેવું થઈ ગયું બેને.
મન તો થઈ જ જીતું તે.
લે થોડું થોડું દસ દસ.
બહાર તો તડકો આવ્યો મસ્ત, શિયાળાની શરૂઆત.
તો મમ્મી રોટલી બનાવી રહી એટલે જમી લઈશું. મળીએ આગળ જમતી વખતે. સાડા બાર થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. ટામેટાનું શાક બનાવ્યું, ગવારનું શાક, મરચાં, રોટલી.
જે ખાવાના નહીં એક જણને, બે જણને અમુક વસ્તુ નહીં ખાવાની, તે છતાં ખાય.
મટી ગયું આવું બધું.
કશું મટ્યું નહીં હજી, પણ તે છતાં આપણે ચલાવીએ.
આમ તો કહેતા હતા બધું ખાવાનું, નવો ખાવું હોય એટલે કે ના નહીં ખાવાનું.
તો હા, એટલે પેલી વધી હતી ને વચ્ચે વધી નથી. મૂળ હું પેલો દીવો હલવાનો થાય ને એટલે વધારે પેલો થાય, એના જેવું મટવાનું થાય ને એટલે વધારે થઈ જાય. હા, મને કાલ રાતે સવારે જબર ઉધરસ આવી, થોડી રાતે ઊંઘતા પહેલાં આવી હતી નહીં, પછી રાતે સવારે આવી, પછી એ પછી અત્યારે પછી ઓછી થઈ ગઈ નહીં. હા, ચાલો મટી જાઓ. આપણે કાઢો લીંબુ તો પીવરાવે ને એનાથી થોડો ફેરફાર થઈ જાય.
તો ચલો જમી લઈએ.
આયુર્વેદિક આયુર્વેદિક કાઢો તો કાઢો તો હવે પી લીધો, હવે આપણે ખાવાનું ખાઈ લઈએ અને પછી મળીએ.
પોણા છ થઈ ગયા અને અમારે તો બધી સર્કિટો જ શી ખબર બધાની ઉડ ઉડ કરી રહી,
તાણે શું
એક બાજુ રહેતી નહીં, સર્કિટ ઉડ ઉડ કરી રહી.
કરી સરખી
તો આ બાજુ સનસેટ થઈ ગયો. શિયાળામાં તો પોણા છ એ તો સનસેટ થઈ જાય નહીં મમ્મી? પોણા છ એ તો સૂરજ ડૂબી જાય.
હોય.
તો પહેલાં વોશિંગ મશીનની સર્કિટ ઉડી હતી અને અત્યારે ગીઝરની સર્કિટ ઉડી હતી, તો ગીઝર ચાલુ નહોતું થતું. અમને એમ લાગ્યું હતું કે પાવરના લીધે નહીં થતું, પણ સર્કિટ ઉડી જઈ હતી.
મેં પેલા ભાઈ કીધું ખૂબ પાવર નાખી તો મસ્ત ચાલુ થઈ ગઈ. એક દાડો તો આખો દાડો સારી ચાલુ રહી.
હમ
તે કે ઘણી વખત એવું બને પાવર નાખે, પણ બીજા દાડે કે એ ના કે પકડાય, સરખી બીજી હોય ને એટલે.
હમ તો પપ્પા આવીને ગયા થોડી વાર. તો ખાવાનું આજ તો ખીચડીને કઢીને ભાખરી, મસ્ત કડક કડક ભાખરી બિસ્કીટ જેવી બનાવીશું.
ભાખરી બનાવીશું,
તો ચલો મળીએ હવે આગળ.
તો સો ને અઠ્ઠાવનથી આપણે આટલા વાગે ઘેર આવ્યા. ઘેર આવ્યા તો જોયું ને તો એક અલગ સીન હતું. એક બેન છે એવા કણીએ લોટ બાંધવા બેઠા અને આ બાજુ બેઠા
મોદા માણસ
માંદા માણસ. હવે ઉધરસ
ખીચડી કઢી બનાવી.
મમ્મી પેટ મમ્મી પેટમાંથી ખોસિયા.
ખીચડી કઢી બનાવી,
હા, તે
અંદરથી આવે ખોસી, અંદરની ખોસી, અંદરોની ખોસી કહેવાય એને, શું કહેવાય, નવું આવ્યું. તો આપણે હવે કપડાં બદલીશું, હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈશું, પછી બેસીશું જમવા. બરાબર. હવે શું બાકી જમવામાં?
ભાખરી જ બાકી, ભાખરી જ બાકી.
હા,
ભાખરી એકલી બાકી.
ભાખરી એકલી બાકી છે. તો જોઈએ રસોડામાં આપણે, રસોડામાં હું હું કઈ મૂક્યું એ તો જોઈએ ને આપણે. હાલ આવ્યા છીએ તો જોઈએ. હમ તો આપણે રસોડામાં આવ્યા, જો અહીંયા કઢી બનાવવા મૂકી છે. કઢી ખીચડી અહીંયા થઈ ગઈ છે. ભાખરી હવે બરાબરની મહેનત પડી લોટ બાંધવાની, થાકી ગયા મોદા માણસ લોટ બાંધીને.
લોટ તો ઠીક, ભાખરી કરવામાં થાક લાગશે.
અને અહીંયા પ્રસાદી પડી કશાકની. કોણે આપી આ પ્રસાદ?
શરમ આવી, શરમ આવી.
હા, સિદ્ધપુર સિદ્ધપુર તર્પણ કરવા જતા એને પ્રસાદી એમ, બરાબર.
લઈ ગયા હતા શીપુર બધા, શીપુર લઈ ગયા.
હા, બધા સિદ્ધપુર ગયા હતા એમ, બરાબર.
સારું ભાઈ, કોઈ હતું પણ અત્યારે બધા આડા દિવસે કરી દે એટલે પેલા જેવું ચો પૂનમ.
હવે પેલા જેવું નહીં રહ્યું.
અને એક પાંચસો નોટ પડી બિનવારસી.
બિનવારસી નહીં, વારસદાર હોય ના.
તો ખની કોણ આ પાંચસો નોટનો વારસદાર કોણ છે?
મુ મુ
હમ સારું હેડો, મૂકી દે પર્સમાં. આ બાજુ અમારું વ્લોગ ચાલે. તો ચલો આપણા હાથ પગ ધોઈ ફ્રેશ થઈ જઈએ અને પછી ખાવા બેસીશું. તો મળીએ જમતી વખતે, વ્લોગમાં બન્યા રહેજો.
તો પોણા આઠ થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું.
ભાઈ હા,
લાડવા, કઢી,
કઢી
ખીચડી, ભાખરી અને તેલ ને બધું.
ખીચડી. આજે દૂધ પીવામાં નહીં આવે, કઢી ખીચડી એટલે. તો ચલો જમી લઈએ, મળીએ પછી.
તો ચલો જમી લઈએ. તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.